નમસ્કાર મિત્રો, હું છું શ્યામ મકવાણા અને દરેક બહેનો માટે આ ખાસ વિડીયો છે અને દરેક ભાઈઓ માટે, એટલે કે એવા ભાઈઓ અને એવા બહેનો માટે આ વિડીયો છે કે જેની ચરબી ખૂબ વધી ગઈ છે અને ઘણા પ્રયત્નો કરી લીધા છે પણ વજન ઉતરતો નથી, પેટની ચરબી ઓગળતી નથી, તેવા લોકો માટે આ વિડીયો છે. વિડીયોને સેવ કરી લેજો અને આગળ તમારા સગા સંબંધીઓ અને જે પણ લોકો પોતાનો હેવી વેઇટ છે તેવા લોકો સુધી આ વિડીયો શેર કરી દેજો. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે આ છે વરિયાળી, જીરું, હળદર, હિંગ, અળસી, હરડે, હિંગ અને મીઠો લીમડો એવી દેશી ઘરના મસાલામાંથી બનાવેલું આ ચૂર્ણ છે, જે ચૂર્ણ તમારા શરીરની ચરબીને ઓગાળવાનું કામ કરે છે. ગેસ, એસિડિટી, અપચો, જે પણ તમે ખોરાક ખાવ છો એ ગળે આવી જાય છે અને તમને એવું લાગે છે કે મારું પેટ આખું ફુગાની જેમ ફૂલાઈ ગયું છે, એટલે કે દડાની જેમ પેટ ફૂલાઈ જાય છે, તેવા ફૂલાયેલા પેટ માટે આ ખૂબ ઉપયોગી છે. માટે દરેક લોકો જે પણ જેનું ખોરાક ખાય છે અને પાચન નથી થતો અને પેટ ફૂલાયેલું જ રહે છે તેવા લોકો માટે આ એક ચૂર્ણ છે. અને આ છે જીરાનું અર્ક. જીરાનું અર્ક પણ તમારા શરીરની અંદરથી ખોટા ટોક્સિનને બહાર કાઢે છે અને જે પણ હેવી વેઇટ છે અને વજન છે અને ચરબી છે જે વધારે તેને ઓગાળવાનું કામ કરે છે. અને જે પણ ભાઈઓની કોઈ ઓપરેશન પછી પણ ચરબી વધી ગઈ છે, એટલે કે દવાના કારણે પણ વધી ગઈ છે, તેવા લોકોને પણ આ કોમ્બો બેસ્ટ કામ કરે છે. બહેનો માટે, જે પણ બહેનોને ડિલિવરી પછી પેટ વધી ગયું છે અને સિઝેરિયન આવ્યા પછી પણ પેટ વધી ગયું છે, તેવા બહેનો માટે પણ આ બેસ્ટ કોમ્બો કામ કરે છે. એક મહિનાની અંદર, એટલે કે 20થી 25 દિવસની અંદર 100માંથી 90 વ્યક્તિને સારામાં સારું પરિણામ આપે છે. 2-5 લોકોને પરિણામ નથી પણ મળતું, પણ આ એક સારું એવું અને દેશી ઘરેલું નુસ્ખો છે. તો એકવાર જરૂરથી આ કોમ્બો તમે મગાવી અને ટ્રાય કરજો. મગાવવા માટે ડિસ્પ્લે ઉપર આપેલો નંબર છે અને તમારે જો જાતે બનાવવું હોય તો આગળના વિડીયોની અંદર આપણી આ ચેનલની અંદર આગળ વિડીયો બતાવેલા છે, તેમાં જાતે બનાવવાની પણ રેસીપી આપેલી છે, તે રીતે તમે જાતે પણ બનાવી શકો છો. પણ શ્યોર તમે એકવાર આ પીશો એટલે કન્ટિન્યુ 120 દિવસ પીવાથી તમને 100% આનો ફાયદો થાય છે. તો આ બંને કોમ્બો મગાવવા માટે ચૂર્ણની પ્રાઇસની વાત કરીએ તો 390 રૂપિયા છે અને અર્કની પ્રાઇસની વાત કરીએ તો 1300 રૂપિયાનું છે. તો એક મહિનાનો કોમ્બો 1690 રૂપિયાનો આવે છે. તમારે મંગાવવું હોય તો ડિસ્પ્લે ઉપર આપેલો નંબર છે, તેમાં વોટ્સઅપની અંદર તમારું એડ્રેસ મોકલવાનું રહેશે. ઓનલાઈન પેમેન્ટ કરી એનો સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. આ પ્રોસેસ કર્યા પછી 3થી 4 દિવસની અંદર તમે જે એડ્રેસ મોકલેલું હશે ત્યાં તમને આ કોમ્બો મળી જશે. આ ભાવ ગુજરાતનો છે, ગુજરાત બહાર અલગ ભાવ લાગશે. સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ, જય ધન્વંતરી, જય ગૌ માતા.